જય માતાજી મિત્રો, Asha Mahendra vlogsમાં તમારું ફરીથી સ્વાગત છે. તો આજે મિત્રો આપણે જવાની તૈયારી છે ફાગવેલ બાજુ. તો આપણે ફાગવેલમાં જઈ અને ભાથી દાદાના દર્શન બધા મિત્રોને કરાવીશું. તો આપણા શોર્ટ વિડીયોમાં જોડેલા રહેજો મિત્રો, અને અમારો વિડીયો કેવો લાગે એ તમને કહેતા રહેજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મારા મિત્રો. જય ભાથીજી મહારાજ. તો ઓલરેડી મિત્રો આપણે આવી ગયા છે ફાગવેલ સ્ટેશન પર, જે અહીંયાથી ફાગવેલ બહુ નજીકમાં આવી ગયું છે. તો બધા મિત્રોને આપણે લોકેશન બતાવી દઈએ. તો જોઈ લો મિત્રો, આ છે ભાથીજી ગેટ, જે મેન ગેટ છે ત્યાં આપણે આવી ગયા છીએ અને અહીંયાથી થોડે દૂર ભાથીજી મંદિર આવેલું છે. તો મિત્રો આપણે તમને બધાને દર્શન કરાવી દઈશું. તો આપણે અહીંયાથી નજીક જ છીએ તો પ્રસાદી લઈ લઈએ. પ્રસાદ તો અંદર પણ મળે છે મિત્રો, પણ આપણે અહીંયાથી લઈ લઈએ, કેમ કે આપણે ગાડી આગળ પાર્કિંગ કરવાની છે. તો અહીંયા નારિયેળના 50 રૂપિયા ફૂલ, અગરબત્તી અને પ્રસાદ સાથે આપે છે. અને અહીંયાથી આપણે પ્રસાદ લઈ અને હવે આગળ જઈશું. તો ચાલો મિત્રો, ભાથી દાદાના દર્શન કરાવી દઈએ બધા મિત્રોને. અને આજે અમારે પણ સારો દિવસ હતો કે ભાથીજીના દર્શન કરવાનો મોકો અમને પણ મળ્યો. તો લાઈવમાં જોડેલા રહેજો મિત્રો, આગળનું લોકેશન અમે તમને બતાવતા રહીશું. જય ભાથીજી મહારાજ. ચાલો મિત્રો, હવે આપણે ફાગવેલ નજીક આવી ગયા છીએ અને બધા મિત્રો બહુ કહી રહ્યા છે કે અહીંયા ગાડી પાર્કિંગમાં કરો, પણ ગાડી આપણે નજીક પાર્કિંગમાં કરશું. પાર્કિંગમાં ગાડી આપણે મૂકી દીધી છે અને આ બધી ભાથીજીનું મંદિર જવાનો રસ્તો છે. તો આપણે અહીંયા નજીકમાં જ પાર્કિંગ કરી છે, કેમ કે આપણે અહીંયાથી બીજે પણ જવાનું છે, ખાખરિયા તલાવ. તો મિત્રો આ ગાડી આપણે અહીંયા પાર્કિંગમાં મૂકી દીધી અને હવે આપણે જઈશું ભાથીજીના દર્શન કરવા. તમે આગળ નહીં આપો. તો બોલો ભાથીજી મહારાજ કી જય.
તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, અહીંયા ભાથીજી મંદિર નીચે જૂનું છે અને ઉપર નવું છે અને મંદિરનું કામકાજ પણ બીજું ચાલુ છે સાઈડમાં, એ પણ આપણે તમને બતાવીશું. તો લાઈવમાં જોડેલા રહેજો. જય ભાથીજી મહારાજ. જો મિત્રો, અહીંયાનું કેટલું લોકેશન સારું છે. અને
બહાર જાવ તો બૈરા બૈરા.
હવે આપણે જઈએ ભાથીજીના દર્શન કરવા. તો ચાલો મિત્રો, તમને અંદરનું લોકેશન પણ બતાવી દઈએ.
મારો આવે એવું કરો ને. રહ્યું ચાલે.
મારું તો દેખાતું નહીં. પાછું ઉભો રહ્યો તો ઉપર જાય યાર.
તો ઓલરેડી મિત્રો, આપણે આવી ગયા છે ફાગવેલ મંદિરની અંદર. તો બધા મિત્રોને આપણે દર્શન પણ કરાવીશું. અને જોઈ લો મિત્રો, આ લોકેશન.
નીકળો તમે આગળ.
વિડીયો ચાલુ રાખજો મિત્રો, ભાથીજીના દર્શન કરી દઈએ તમને. મિત્રો, અહીંયા મૂર્તિ સ્થાપિત છે, ભાથીજીની મૂર્તિ અહીંયા સ્થાપના કરેલી છે અને અહીંયા શ્રીફળ વધેરા નથી દેતા, તો આપણે શ્રીફળ બહાર જઈને વધેરશું. જય ભાથીજી મહારાજ, જય ભાથીજી મહારાજ.
મિત્રો, મંદિરની અંદર મોબાઈલનો ઉપયોગ નથી કરવા દેતા, પણ આપણે પરવાનગી લીધી અને લોકેશનની ઉતારવાનું હતું એટલા માટે. અને મિત્રો, આ છે પાછળનું લોકેશન, જ્યાં મંદિરની જગ્યા છે ત્યાં મંદિરનું કામકાજ હજુ પણ ચાલુ જ છે. અને અહીંયા મંદિર થોડું લાંબુ બનાવવાનું છે, પાછળનો ભાગ જરાક લાંબો થાય છે અને થોડું અધૂરું કામ છે, એ પણ અહીંયા પૂરું કરશે. અને આ છે ભાથીજી મંદિર, જે પાછળથી તમે લોકેશન જોઈ રહ્યા છો. આ છે અમારા ઘરેથી આશાબેન અને અમારો છોકરો રવિન્દ્ર કુમાર. મિત્રો, અહીંયા વ્યવસ્થા પણ સારી છે, ભક્તોને જરીક પણ તકલીફ ના પડે એવું કામ પણ અહીંના સેવકોએ કરેલું છે. તો મિત્રો, શ્રીફળ અહીંયા વધેરવાનું આવે છે, તો આપણે શ્રીફળ વધેરી દીધું છે અને અહીંયા પ્રસાદી મળે છે. તો 2-3 જાતની પ્રસાદી મળે છે. અને આપણે હવે દર્શન કરી અને નીકળી ગયા છીએ બહાર. તો આપણે બહારનું લોકેશન પણ તમને બતાવી દઈએ. તો અહીંયા મિત્રો સ્ત્રીઓ માટે મળે છે બંગડીઓ, બુટિયા, જે પણ સ્ત્રીઓને જોઈતું હોય તે અહીંયા મળે છે. અને અહીંયા આપણે એક યુટ્યુબના ચાહક, જે યુટ્યુબના મિત્ર છે, તેમને પણ અહીંયા એક મંદિર ભાથીજીનું સ્થાપના કરીને બનાવેલ આપ્યું છે. આ નાગ દેવતા છે, એમના પણ આપણે દર્શન કરી લીધા. અને મિત્રો, આ સતનું મંદિર છે. ચાલો હવે તમને આપણે આપણા જે આ યુટ્યુબના જે મિત્ર છે એમને દાનમાં આપેલું મંદિર છે ભાથીજીનું, ફાગવેલના છે આ મિત્ર, અને એમને ખૂબ સરસ મંદિર બનાવેલું છે. અને યુટ્યુબના મિત્ર છે આ, જેમણે આપણે મંદિર સ્થાપિત કરેલું છે. એમના સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા અને એમની ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ, એટલા માટે એમને ભેટમાં મંદિર સ્થાપિત કરેલું છે. ચાલો તો મિત્રો, હવે આપણે આગળનું લોકેશન બતાવીએ. તો હવે આપણે નીકળીએ, બહાર જઈએ અને બધા મિત્રોને લોકેશન કેવું લાગ્યું, ગમ્યું તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો મિત્રો. અને અમારો બીજો ભાગ ખાખરિયા વન, જે ખાખરિયા વનનો બીજો ભાગ તમે જોવા માટે ચૂકશો નહીં મિત્રો. આપણે ખાખરિયા વનનો બીજો ભાગ પણ મૂકીશું અને આપણો ખાખરિયા વન જોવા માટે પણ તમે અમારા બીજા ભાગની વાટ જોજો.
આ પહેલો ભાગ ભાથીજીનો છે અને બીજો ભાગ ખાખરિયા વનનો આપણે મૂકીશું. અને આપણે મિત્રો એક બહાર ગામ જવાના છીએ. અહીંયા નજીકમાં જ આપણે એક યુટ્યુબના ચાહક મિત્ર છે, જે આપણી લાઈવમાં રોજ જોડાય છે, એમને પણ આપણે મળવા જવાનું છે. તો આપણે તમને ખાખરિયા વનનો બીજો ભાગ જે જોશો તમે, એમાં આપણે એમના ઘરે પણ આપણે મુલાકાત કરીશું, એ પણ વિડીયો આપણે એમાં મૂકીશું. તો મિત્રો, લાઈવમાં જોડેલા રહેજો અને લોકેશન કેવું લાગ્યું, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. હવે મિત્રો, આપણે જવાના છીએ ખાખરિયા વન, જે અહીંયાથી થોડુંક દૂર થાય છે. તો ખાખરિયા વન પણ આપણે જઈશું. ચલો, જય ભાથીજી મહારાજ, જય ભાથીજી મહારાજ મંદિર, જય ભાથીજી મહારાજ, જય ભાથીજી મહારાજ. અને મિત્રો, આ લીમડો છે, એ લીમડાની પણ સતની કથા તમે જાણી હશે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ ખાખરિયા વન. તો લોકેશનમાં જોડેલા રહેજો અને અમારો બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં. ટૂંક જ સમયમાં આપણો ખાખરિયા વનનો વિડીયો અપલોડ થઈ જશે. તો મિત્રો, જોડેલા રહેજો લાઈવમાં અને આપણા ભાથીજી મહારાજને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય ભાથીજી મહારાજ. ચાલો મિત્રો, આપણે આપણી બાઇક પાસે આવી ગયા છે. તો હવે.